પૂજાઓ હોય છે. આવી રીતે અલખદેવના પોઢણા છે. એટલે આપણે આજથી એક નવો નિયમ અને બનાવીએ છીએ કે પૂર્વ દિશા તરફ જો આપણે આરાધના કરીએ, આરાધ કરીએ તો અલખદેવનાની પૂજા આરાધના થઈ કહેવાય. માટે ચરણોને પૂજવું એ અતિ મહત્વનું એક પૂજા હોય છે, આરાધ હોય છે. તો આ ચરણોની પૂજાથી અલખદેવ અતિ પ્રસન્ન થાય છે. માટે પૂજા પાઠ અને આરાધના માટે આપણે પૂર્વ દિશા એ શ્રેષ્ઠ છે એમ દાદા કહે છે, એ શ્રેષ્ઠ છે. આવી રીતે મામીદેવ પૂર્વ દિશા તરફ પાટ માંડ્યો છે. બારમતી તીર્થનું મંડાણ કર્યું છે. પાટ માથે બિરાજમાન થઈ બારમતી તીર્થની દાદાએ શરૂઆત કરી ક્રિયાની. હે મેઘવારો, હે મારા વડીલો, હે માતંગદેવ, લુણંગદેવ, માતઈદેવ, તેઓ જે મહાન પુરુષ હતા, એઓની પોતાની નજરમાંથી જે પોતે જ્યોત પ્રગટ કરતા, નજરોથી એમના જ્યોતથી પ્રગટ કરતા જ્યોતને એ પ્રકાશથી હવે હું બીજું ફેરફાર એ કરું છું કે હું મારા જમણા હાથની તર્જની આંગળીમાંથી તેજ પ્રગટ કરીશ આ જ્યોતને. ત્યારથી આ જ્યોતનું જે પ્રગટ કરવાનું હતું તે દાદાની જમણા હાથની આંગળી, તર્જની આંગળીથી દાદાએ આ જ્યોત પ્રગટ કરવાની પણ એક રીત ત્યારથી દાદાએ શરૂ કરી. જગાવી પ્રગટને જ્યોત જગાવી. આવી રીતે પૂર્વ દિશાની સમજણ અને તર્જની આંગળીથી જ્યોત જગાવી પરચો આપનારા મામઈદેવ એને કર્મવીટી ચોસણ આપવામાં આવી છે અને મામઈદેવને કર્મદેવ ચોસણની સન્માનિત કરવામાં આવ્યા છે. બોલીએ પૂજ્ય મામઈ દેવ કી જય. ત્યારે મામઈ દેવે કહ્યું, હે મેઘવારો, આ બારમતી તીર્થનો પાઠ તો સદા શિવ અને મહેશ્વર દેવનો સ્થાનનો આ પાઠ છે. જે કોઈ આ પાઠને માનશે, સદાથી પૂજશે, મહેશદેવનો અનુયાયી એ મહેશ્વરી કહેવાશે. ત્યારથી મહેશ્વરીઓ, મેઘવારો સાંભળો, મેઘવારો સાંભળો. ત્યાં અત્યાર સુધી મેઘવારો હતા, મેઘવાર કહેવાતા. તમે સર્વે લોકો આ પંથને સદાથી માનો છો અને બારમતી તીર્થ ઉપર તમારી ધાર્મિક અને ક્રિયામણ પણ કરી રહ્યા છો, એટલા માટે તમે મહેશદેવના પ્રિય મહેશ્વરી છો. મહેશદેવના પ્રિય મહેશ્વરી છો. આજથી આ મહેશ સંપ્રદાયના બારમતી તીર્થનો